હેલો ડોક્ટર, આ કાર્યક્રમના પ્રાયોજક આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં પ્રસારિત.
રાજ્ય સરકાર દ્વારા જનસુખાકારી માટે ઈ સંજીવની ઓપીડી અંતર્ગત હવે આપ બીમારીને લગતી સલાહ અને સારવાર ઘરે બેઠા મેળવી શકશો. ઈ સંજીવની સેવાનો લાભ લેવા માટે સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોરમાં જાઓ, ઈ સંજીવની ઓપીડી સર્ચ કરો, એપ્લિકેશન ડાઉનલોડ કરી પેશન્ટ રજિસ્ટ્રેશન બાદ રાજ્યની પસંદગી કર્યા બાદ જનરલ સિલેક્ટ કરી ઓપીડીની પસંદગી કરો. વેરીફાઈ મોબાઈલ ઉપર ક્લિક કરી તમારો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. આપના મોબાઈલ પર પ્રાપ્ત થયેલ ઓટીપી એન્ટર કરવાથી દર્દીના રજિસ્ટ્રેશનની વિગતો લખો, આપનો જિલ્લો, સરનામું અને પિનકોડ નાખો. ત્યારબાદ જનરેટ ટોકન પર ક્લિક કરો. એસએમએસ દ્વારા આપના મોબાઈલ પર ટોકન નંબર અને દર્દીનું આઈડી આવી જશે. આમ આપનું રજિસ્ટ્રેશન સફળતાપૂર્વક થઈ જશે. આપ દર્દીના આઈડી અથવા મોબાઈલ નંબર દ્વારા ટોકન નંબર નાખી લોગિન કરી શકશો. ત્યારબાદ વેઇટિંગ રૂમ એન્ટર કરી કોલ નાવનો વિકલ્પ પસંદ કરી સીધા જ ડોક્ટર સાથે વાત કરી શકો છો. નિષ્ણાત ડોક્ટર તમને બીમારી મુજબ દવાઓના પ્રિસ્ક્રિપ્શન લખી આપશે, જેને ડાઉનલોડ કરી નજીકના સરકારી દવાખાના પરથી દવા નિઃશુલ્ક મેળવી શકાશે. આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા જનહિતમાં જારી.
નમસ્કાર. ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા પ્રાયોજિત કાર્યક્રમ હેલો ડૉક્ટરમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આ લાઈવ ફોન ઇન કાર્યક્રમમાં આજનો વિષય છે આયુષ્માન ભારત ડિજિટલ મિશન અંતર્ગત જનજાગૃતિ. મિત્રો, છેલ્લા કેટલાય સમયથી આખું વિશ્વ ઇલેક્ટ્રોનિક્સ અને ટેકનોલોજીના ક્ષેત્રમાં કામ કરી રહ્યું છે. એમાંય ભારત આ કાર્યક્રમોમાં હરણફાળ ભરી રહ્યું છે એમ કહેવાય. ડિજિટલાઇઝેશન દરેક ક્ષેત્રે થઈ રહ્યું છે, ત્યારે આરોગ્ય ક્ષેત્રે પણ ડિજિટલાઇઝેશન થાય એ હેતુથી કદાચ આ આયુષ્માન ભારત ડિજિટલાઇઝેશન મિશન શરૂ થઈ ગયું છે. આ મિશન શું છે, એના માટે જનજાગૃતિ કરવા માટે કેવા પ્રકારના પગલાં લેવાઈ રહ્યા છે અને કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ એ વિશે આજે વિસ્તૃત માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું. અને આ માહિતી આપવા માટે આજે મારી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં બે મહાનુભાવો પધાર્યા છે, જેમાં મારી બાજુમાં બેઠા છે ડૉક્ટર PR સુથાર સાહેબ, કે જેઓ ગુજરાત રાજ્ય આયુષ્માન ભારત ડિજિટલ મિશનના સંયુક્ત નિયામક કોઓર્ડિનેશન એટલે કે સંકલનના છે.
જી નમસ્કાર.
નમસ્કાર સાહેબ, આપનું આ કાર્યક્રમમાં સ્વાગત છે. અને એમની બાજુમાં છે ડૉક્ટર ભૃગુરાજ ત્રિવેદી સાહેબ, કે જેઓ પણ ગુજરાત રાજ્ય આયુષ્માન ભારત ડિજિટલ મિશનના સંયુક્ત નિયામક IT વિભાગમાં છે. નમસ્કાર સાહેબ, આપનું પણ આ કાર્યક્રમમાં સ્વાગત છે.
Thank you.
મિત્રો, આજના વિષયને લગતા પ્રશ્નો આપ અમને પૂછી શકો છો. એ માટેના ફોન નંબર અત્યારે હાલ આપના ટીવી સેટ ઉપર ડિસ્પ્લે થઈ રહ્યા છે, જે છે 07926853814 અને 07926853816. પણ મિત્રો, આપને એક સૂચન પણ છે કે જ્યારે પણ આપ અમને પ્રશ્ન પૂછો કે સાહેબો સાથે વાત કરો ત્યારે આપ આપના ટીવીનું વોલ્યુમ બિલકુલ બંધ રાખજો, જેથી વાતચીત કરવામાં સુગમતા રહે. સાહેબ, હવે આજે જ્યારે આપણે આયુષ્માન ભારત ડિજિટલ મિશન એમાં જનજાગૃતિ એ વિષય પર ચર્ચા કરવી છે, ત્યારે સુથાર સાહેબ, આપણે પહેલો સવાલ એ થાય છે કે આયુષ્માન ભારત ડિજિટલ મિશન છે શું?
ભારત સરકારે આયુષ્માન ભારત હેઠળ અલગ અલગ કાર્યક્રમો જાહેર કર્યા છે. એમાં એક અગત્યનું આયુષ્માન ભારત ડિજિટલ મિશન છે. આ સિવાય વાત કરીએ તો આયુષ્માન ભારત આરોગ્ય મંદિર છે, આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના છે અને Ayushman Bharat health infrastructure mission છે. આરોગ્ય ક્ષેત્રે એક અગત્યની કામગીરી એ પણ છે કે દરેક વ્યક્તિ પાસે એક પોતાનો હેલ્થ રેકોર્ડ રહે અને જ્યારે પોતે એ વ્યક્તિ સરકારી દવાખાના હોય કે પ્રાઇવેટ દવાખાના હોય, આપણા હેલ્થ સેન્ટર્સ હોય, એમાં જાય ત્યારે એની પાસે પણ એક એના હેલ્થ રિલેટેડ એક દસ્તાવેજના ભાગરૂપે એનો એક હેલ્થ રેકોર્ડ એની પાસે પણ હોય અને જ્યારે હોસ્પિટલમાં જાય તો હોસ્પિટલ પાસેથી એ રેકોર્ડ્સ એને ટ્રાન્સફર પણ થાય, એ એક ઉમદા હેતુથી. અને દરેકે દરેક ફિઝિકલ ડોક્યુમેન્ટ્સની જગ્યાએ એક ઇલેક્ટ્રોનિકના માધ્યમ રૂપે પણ એની પાસે એક હેલ્થ રેકોર્ડ અવેલેબલ રહે. જ્યારે જ્યારે હોસ્પિટલ્સમાં ઇન્વેસ્ટિગેશન માટે જાય, હોસ્પિટલ્સમાં દાખલ થાય, એના માટે જે જરૂરી એક્ઝામિનેશન્સ થયા હોય, જે એના રોગ રિલેટેડ કે એની હેલ્થ કન્ડિશન રિલેટેડ જે જે અવેલેબલ રેકોર્ડ્સ હોય એને પોતાને પણ ઉપલબ્ધ થાય, એના માટે એક હેલ્થ ડિજિટલ મિશન એક આયુષ્માન ભારત હેઠળ જાહેર કરવામાં આવેલું છે.
તો સાહેબ, આના માટે આપણે એવું કહી શકીએ કે જ્યારે દર્દીને કોઈ ડૉક્ટર પાસે જવું પડે ત્યારે પછી પોતાની હિસ્ટ્રી આપવાની જરૂર નહીં રહે, પણ ડૉક્ટરને એની પૂરી હિસ્ટ્રી મળી રહેશે?
જી, જ્યારે જ્યારે હોસ્પિટલ્સમાં ડૉક્ટર પાસે જાય તો એને એક આભાર નંબર જનરેટ થાય છે ડિજિટલ મિશનના એક ભાગરૂપે, જેને આપણે આખું નામ કહીએ તો આયુષ્માન ભારત હેલ્થ એકાઉન્ટ, એટલે કે Gujarati માં આપણે એને ABHA એટલે આભા તરીકે ઓળખીએ છીએ. એ વ્યક્તિ પોતાના આધાર નંબરથી એક આખું એક આભા એટલે કે આયુષ્માન ડિજિટલ મિશનના પોર્ટલ પરથી પણ એ આ એક જનરેટ થાય છે. આ સિવાય જ્યારે જ્યારે સરકારી દવાખાના કે પ્રાઇવેટ દવાખાનામાં જ્યારે કોઈ સુવિધા લેવા માટે જાય, દાખલા તરીકે આયુષ્માન ભારતને હેઠળ આપણે વાત કરીએ તો ટેકો એક કાર્યક્રમ છે, આરોગ્ય કાર્યક્રમ આપણા આરોગ્ય વિભાગ હેઠળ, કે જેની અંદર જે તે લાભાર્થીની કે એએનસી મધર્સ હોય કે બાળકોની એને સેવાને લગતી નોંધણી થતી હોય છે. આ સિવાય નોન કોમ્યુનિકેબલ ડિસીઝ હેઠળ પણ એ જે તે વ્યક્તિની નોંધણી થતી હોય એ સમયે પણ એનું આભા એકાઉન્ટ ક્રિએટ થાય છે. આ સિવાય પણ જ્યારે એનું પીએમજે કાર્ડ માટેના લાભાર્થી તરીકે એનું કાર્ડ કઢાવવા જાય ત્યારે પણ એનું આભા રિલેટેડ એકાઉન્ટ રિલેટ થાય છે. આ સિવાય પણ ટેલિમેડિસિનના માધ્યમ એટલે કે ઈ સંજીવની એક પ્લેટફોર્મ છે, જેની અંદર એનું રજિસ્ટ્રેશન થાય ત્યારે પણ એનું આભા એકાઉન્ટ ક્રિએટ થઈ શકે છે.
બરાબર છે. એટલે આવી રીતે જુદા જુદા રીતે આભાનું ક્રિએશન થઈ શકે છે. ત્રિવેદી સાહેબ, આપણે આ આયુષ્માન ભારત ડિજિટલ મિશનની વાત કરીએ, એના કોઈ જુદા જુદા ઘટકો છે ખરા, અને હોય તો એ કયા કયા છે જરા જણાવશો?
જી, બિલકુલ. માનનીય પ્રધાનમંત્રી જ્યારે આપણા મુખ્યમંત્રી હતા ત્યારે આપણને ટેકનોલોજીના માધ્યમથી નાગરિકોને મહત્તમ આપણે લાભ પહોંચાડી શકીએ એની માટે આપણને પ્રોત્સાહિત કરતા, રાશનથી લઈ અને પ્રશાસન સુધી ટેકનોલોજી મારફતે ટ્રાન્સફોર્મેશન આપણે કઈ રીતે લાવી શકીએ, ઈ ગવર્નન્સ, ટ્રાન્સપરન્સી, તો એવા ઉમદા હેતુ સાથે આપણે જ્યારે જેમ આપે ખૂબ સરસ ઇન્ટ્રોડક્ટરી રિમાર્ક્સમાં કીધું કે જ્યારે આખી દુનિયા જ્યારે ટેકનોલોજી એડોપ્ટ કરી રહી છે, ઇલેક્ટ્રોનિક્સ છે, હરેક ક્ષેત્રમાં એ ઇન્વોલ્વ થઈ રહ્યું છે, તો આરોગ્ય ક્ષેત્ર છે એ કઈ રીતે એમાં પાછળ રહી જાય? તો એવી જ રીતે આયુષ્માન ભારત ડિજિટલ મિશન જે રીતે સાહેબે કીધું એ પ્રમાણે હરેક નાગરિકને આપણે આની સાથે જોડવાનું છે. આરોગ્ય ક્ષેત્ર છે એમાં ઘણા બધા સ્ટેક હોલ્ડર્સ છે. જે સૌથી પહેલું જે મહત્ત્વનું જે સ્ટેક હોલ્ડર છે એ આપણા નાગરિકો છે. તો નાગરિકોને આપણે આરોગ્ય સાથે કઈ રીતે સાંકળી શકાય? તો એનું જે પ્રથમ પગથિયું છે એ છે આયુષ્માન ભારત હેલ્થ એકાઉન્ટ એટલે કે આભા.
આભા છે એ એક યુનિક નંબર છે જેમાં નાગરિક પોતાના હેલ્થ રેકોર્ડ છે એને લિંક કરી શકે છે. ચાહે એ તમારું ડૉક્ટરનું પ્રિસ્ક્રિપ્શન હોય, ચાહે તમારું એક્સરે હોય, ચાહે તમારું બ્લડ યુરિનના રિપોર્ટ, લેબના રિપોર્ટ્સ હોય, સીટી સ્કેનના રિપોર્ટ્સ હોય, તમારું ડિસ્ચાર્જ સમરી હોય, તો આરોગ્યને લગતા જેટલા પણ તમારા દસ્તાવેજો છે, તમારા જૂના પણ દસ્તાવેજો હોય, તો તમે આભા સાથે લિંક કરી શકો છો. તો પહેલો પ્રશ્ન એ આવશે કે આભા બને કેવી રીતે? તો આભા બે પદ્ધતિથી બની શકે, એક આધાર નંબરથી બની શકે અને એક ડ્રાઇવિંગ લાઇસન્સથી બની શકે. 99% આભા છે એ આધારથી બન્યા છે. એનું કારણ છે કે એકદમ સરળ છે. આપણે એનએચએના એબીડીએમના આભાના પેજ પર જઈએ અને આધાર નંબર જેવો આપણે ટાઈપ કરીએ એટલે આપણા રજિસ્ટર્ડ મોબાઈલ ઉપર એક ઓટીપી આવશે વેરિફિકેશન માટે. જેવું આપણે ઓટીપી નાખશું એટલે તરત આભા બની જશે. આ ચાર વાક્ય બોલતા મને જેટલો સમય લાગ્યો એનાથી પણ ઓછા સમયમાં આભા બનાવી શકીએ છીએ. તો આભામાં કઈ કઈ વિગતો આવે? તો સૌપ્રથમ આધારમાં આપણો જે ફોટોગ્રાફ છે ફોટોગ્રાફ આવી જાય, આપણું નામ આવી જાય, જેન્ડર આવી જાય, ડેટ ઓફ બર્થ આવી જાય, રજિસ્ટર્ડ મોબાઈલ નંબર આવી જાય, રજિસ્ટર્ડ ઈમેલ આઈડી આવી જાય. તો આ બધી જ વિગતો જે છે એ આભામાં તરત આવી જાય, આ 30 સેકન્ડ કરતાં પણ ઓછા સમયમાં. આ હેલ્થ રેકોર્ડ આપણે કઈ રીતે જોડી શકીએ? તો બીજું જે ઘટક છે એ છે મોબાઈલ. મોબાઈલ એપ્લિકેશન છે એ અત્યારે એકદમ પાયાની વસ્તુ છે. આપણે જે રીતે વોટ્સએપ વાપરીએ છીએ એટલી જ સરળતાથી, સુગમતાથી આપણે આભા એપ્લિકેશન આપણે પ્લે સ્ટોર ઉપર અથવા તો એપલ સ્ટોર ઉપર જઈ અને આભા સર્ચ કરશું તો આભા એપ્લિકેશન આવશે. એનએચએ મારફતે બનાવેલી છે. એ ડાઉનલોડ કરી અને આભા નંબર સાથે આપણે આપણા હેલ્થ રેકોર્ડ છે લિંક કરી શકશું. જૂના હેલ્થ રેકોર્ડ છે ફોટો પાડી અને ડીજી લોકર જેવા હેલ્થ લોકર્સમાં આપણે એને સ્ટોર કરી શકીએ છીએ. એનએચએની ભારત સરકારની એપ્લિકેશન ઉપરાંત પણ ઘણા બધા પ્રાઇવેટ પ્લેયર્સ છે જેને ભારત સરકાર છે પ્રોત્સાહન આપે છે અને તેમની પર્સનલ હેલ્થ રેકોર્ડ એપ્લિકેશન છે એ પણ અવેલેબલ છે. દાખલા તરીકે આપણે સૌએ પેટીએમનું નામ સાંભળ્યું હશે, તો પેટીએમ છે. આ ઉપરાંત ઘણી બધી એપ્લિકેશન્સ એવી છે કે જેના મારફતે આપણે આપણા હેલ્થ રેકોર્ડ છે લિંક કરી શકીએ છીએ. તો નાગરિકની વાત આવી ગઈ, હેલ્થ રેકોર્ડ લિંકેજની વાત આવી ગઈ. હવે વાત આવે છે ડૉક્ટર્સની. આપણા જે હેલ્થકેર પ્રોફેશનલ્સ છે, ચાહે આપણા એમબીબીએસ ડૉક્ટર્સ, એલોપેથીના ડૉક્ટર્સ હોય, આપણી જૂની જે ચિકિત્સા પદ્ધતિ છે, આયુર્વેદ છે, હોમિયોપેથી છે, તો એમના વેદાચાર્ય હોય, એમના ડૉક્ટર્સ હોય, આપણા નર્સિંગ ક્વોલિફાઈડ નર્સ હોય, તો તે તમામ જે હેલ્થકેર પ્રોફેશનલ છે તો એમની નોંધણી હેલ્થકેર પ્રોફેશનલ રજિસ્ટ્રીની નીચે એચપીઆરમાં થાય છે. અને ખૂબ સારી વસ્તુ એ છે કે આ તમામ નોંધણી છે એ સંબંધિત કાઉન્સિલ મારફતે એનું વેરિફિકેશન થાય છે. તો નાગરિક જ્યારે તપાસ કરે કે ભાઈ મારા ક્ષેત્રમાં કોઈ સારા ઓપ્થેમોલોજીસ્ટ, દાખલા તરીકે ચશ્માના આંખના ડૉક્ટર કોણ સારા છે, તો આપણને એનએચએ મારફતે, એબીડીએમ મારફતે વેરીફાઈ થયેલો ડેટા આપણને મળશે. તો એક ખૂબ અગત્યનું એ પાસું છે, કારણ કે અત્યારે આપણે જોઈએ છીએ કે ઘણી બધી આપણને એમાં માલ પ્રેક્ટિસ જોવા મળે છે.
બરાબર છે,
તો આપણા ડૉક્ટર્સ આવી ગયા, હેલ્થકેર પ્રોફેશનલ્સ આવી ગયા. નેક્સ્ટ તબક્કો છે એ હેલ્થ ફેસિલિટીઝનો છે કે આપણા ક્ષેત્રમાં સારું દવાખાનું આપણે જોવું હોય, કઈ કઈ અલગ અલગ ફેસિલિટીઝ છે, દાખલા તરીકે આઈસીયુ છે કે નહીં, એમાં ઇન્ડોર સુવિધાઓ છે કે નહીં, કયા કયા સમયે ઉપલબ્ધ છે, તો એ જે છે હેલ્થ ફેસિલિટી રજિસ્ટ્રેશન HFR, એમાં આપણે એની નોંધણી કરવાની થાય છે. અને હરેક જિલ્લામાં, કોર્પોરેશનમાં એમના નોડલ ઓફિસર્સ છે જે ખાતરી કરે છે કે આ સંસ્થા છે એણે જે વિગતો આપી છે એ બરોબર છે કે નહીં.
જી,
ચકાસણી કર્યા બાદ છે એની પૂર્તતા કર્યા પછી એની મંજૂરી મળે છે.
બરાબર છે. આપણે સાહેબ ચર્ચા ચાલુ રાખીશું, પણ સમય થયો છે એક નાનકડા વિરામનો.
રાજ્ય સરકાર દ્વારા જનસુખાકારી માટે ઈ સંજીવની ઓપીડી અંતર્ગત હવે આપ બીમારીને લગતી સલાહ અને સારવાર ઘરે બેઠા મેળવી શકશો. ઈ સંજીવની સેવાનો લાભ લેવા માટે સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોરમાં જાઓ, ઈ સંજીવની ઓપીડી સર્ચ કરો, એપ્લિકેશન ડાઉનલોડ કરી પેશન્ટ રજિસ્ટ્રેશન બાદ રાજ્યની પસંદગી કર્યા બાદ જનરલ સિલેક્ટ કરી ઓપીડીની પસંદગી કરો. વેરીફાઈ મોબાઈલ ઉપર ક્લિક કરી તમારો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. આપના મોબાઈલ પર પ્રાપ્ત થયેલ ઓટીપી એન્ટર કરવાથી દર્દીના રજિસ્ટ્રેશનની વિગતો લખો, આપનો જિલ્લો, સરનામું અને પિનકોડ નાખો. ત્યારબાદ જનરેટ ટોકન પર ક્લિક કરો. એસએમએસ દ્વારા આપના મોબાઈલ પર ટોકન નંબર અને દર્દીનું આઈડી આવી જશે. આમ આપનું રજિસ્ટ્રેશન સફળતાપૂર્વક થઈ જશે. આપ દર્દીના આઈડી અથવા મોબાઈલ નંબર દ્વારા ટોકન નંબર નાખી લોગિન કરી શકશો. ત્યારબાદ વેઇટિંગ રૂમ એન્ટર કરી કોલ નાવનો વિકલ્પ પસંદ કરી સીધા જ ડોક્ટર સાથે વાત કરી શકો છો. નિષ્ણાત ડોક્ટર તમને બીમારી મુજબ દવાઓના પ્રિસ્ક્રિપ્શન લખી આપશે, જેને ડાઉનલોડ કરી નજીકના સરકારી દવાખાના પરથી દવા નિઃશુલ્ક મેળવી શકાશે. આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા જનહિતમાં જારી.
આયુષ્માન ભારત હેલ્થ એકાઉન્ટ એટલે કે આભા એક એવી સુવિધા છે જે તમામ મેડિકલ રેકોર્ડ ડિજિટલી સ્ટોર કરશે. આ વિગતો તમારા ડોક્ટર સાથે પણ શેર કરી શકો છો અને ઓનલાઈન એપોઇન્ટમેન્ટ થકી મળશે લાંબી લાઇનથી મુક્તિ. આ QR code scan કરી અથવા www.abdm.gov.in website પર જઈ જાતે જ આભા નંબર બનાવો.
વિરામ બાદ સ્વાગત છે પ્રાયોજિત કાર્યક્રમ હેલો ડૉક્ટરમાં. આ કાર્યક્રમમાં આજે આપણે આયુષ્માન ભારત ડિજિટલ મિશન અંતર્ગત જનજાગૃતિ આ વિષય પર ચર્ચા કરી રહ્યા છીએ તથા મારી સાથે છે ડૉક્ટર PR સુથાર સાહેબ અને ભૃગુરાજ ત્રિવેદી સાહેબ. સાહેબ, ત્રિવેદી સાહેબ, આપ બ્રેક પહેલાં બહુ સરસ રસપ્રદ રીતે આભા વિશે વાત કરતા હતા, જરા એના વિશે આપણે આગળ.
તો આપણે એબીડીએમના જે અલગ અલગ ઘટકો છે, આયુષ્માન ભારત ડિજિટલ મિશનના ઘટક છે, એની વિશેની આપણે ચર્ચા કરતા હતા.
જી
આપણે ચર્ચા કરી આભા શું છે, આભા કેવી રીતે બની શકે.
જી
આપણે ચર્ચા કરી કે હેલ્થકેર પ્રોફેશનલ રજિસ્ટ્રી HPR છે, ડૉક્ટર્સ છે, નર્સિંગ સ્ટાફ છે, એમની નોંધણી કેવી રીતે થઈ શકે, એની શું મેથડ છે. હેલ્થ ફેસિલિટી રજિસ્ટ્રી એટલે અલગ અલગ ક્લિનિક છે, નર્સિંગ હોમ છે, હોસ્પિટલ્સ છે, એમની નોંધણી છે, HFRમાં કેવી રીતે થાય, એમનું મંજૂરી કેવી રીતે મળે, એની વેરિફિકેશન કેવી રીતે થાય.
અને એની પછીનું જે અગત્યનું જે ઘટક છે, સૌથી અગત્યનું ઘટક છે યુનિફાઈડ હેલ્થ ઇન્ટરફેસ. આરોગ્યમાં ઘણા બધા સ્ટેક હોલ્ડર્સ કામ કરે છે. એક સિંગલ ડૉક્ટર ક્લિનિક પણ છે, નાના નાના કદના નર્સિંગ હોમ પણ છે, મિડ સાઇઝ હોસ્પિટલ્સ પણ છે અને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ્સ પણ છે. આ ઉપરાંત અલગ અલગ લેબોરેટરીઝ છે, ડિજિટલ માટેના એક્સરે અને સિટી સ્કેનના સેન્ટર્સ છે. આ ઉપરાંત ઘણા બધા આપણા જે ડિસિઝન મેકર્સ છે, પોલિસી મેકર્સ છે, એ બધા છે. તો એમની વચ્ચે જે માહિતીનું આદાન પ્રદાન છે કેવી રીતે થઈ શકે? દાખલા તરીકે કચ્છના હાજીપીરમાં કોઈ દર્દીએ ટ્રીટમેન્ટ લીધી હોય અને એ આગળની સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં આવે અથવા તો જાફરાબાદ, પીપાવાવ ને શિયાળબેટથી કોઈ દર્દી અમદાવાદ આવતો હોય કે ધરમપુર વલસાડથી અમદાવાદ આવતા હોય, તો એ પેશન્ટ સામાન્ય રીતે અત્યારે શું કરે છે કે આપણે એની ફિઝિકલ કોપી ફાઇલ્સ લઈને આવવી પડે છે.
જી
પણ આ બધી સંસ્થાઓમાં જો એબીડીએમ અનેબલ સોલ્યુશન હોય અને એમના હેલ્થ રેકોર્ડ એબીડીએમ મારફતે આભા સાથે આપણે લિંક કર્યા હોય, તો એ આભા મારફતે આપણે સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં એ રેકોર્ડ છે સરળતાથી આપણે જોઈ શકશું.
જી
એ જે જોઈ શકીએ છીએ એ જે સુવિધા છે એનું નામ છે યુનિફાઈડ હેલ્થ ઇન્ટરફેસ. તો યુએચઆઈ મારફતે અલગ અલગ સંસ્થાઓ વચ્ચે માહિતીનું આદાન પ્રદાન ખૂબ સરળતાથી થાય છે. અહીં હું એક વિશેષ ધ્યાન અને ખાસિયત એ આપને ધ્યાન દોરવા માગીશ કે આ જે માહિતીનું આદાન પ્રદાન છે એ જ્યાં સુધી નાગરિક પોતાની સહમતિ નહીં આપે, કન્સેન્ટ નહીં આપે, ત્યાં સુધી કોઈ પણ પ્રકારની માહિતી કોઈ પણ ત્રાહિત સંસ્થા સાથે એ શેર થતી નથી, વહેંચણી કરવામાં આવતી નથી.
જી
એટલે જે કોઈ પણ ડેટા છે, જે કોઈ પણ માહિતી છે, આરોગ્યની માહિતી ખૂબ સંવેદનશીલ પ્રકારની માહિતી નાગરિકો માટે હોય છે. તો જ્યાં સુધી નાગરિક એની કન્સેન્ટ નથી આપતા, જ્યાં સુધી એની સહમતિ નથી આપતા, ત્યાં સુધી કોઈ પણ માહિતીનું આદાન પ્રદાન કોઈ પણ સંસ્થા સાથે થતું નથી. અને જે રીતે આપણે દાખલા તરીકે વોટ્સએપ વાપરતા હોઈએ છીએ અને લોકેશન શેર કરતા હોઈએ છીએ, ખૂબ સરળ રીતે કરીએ છીએ, એટલી જ સરળતાથી કોઈ પણ ડૉક્ટર સાથે, કોઈ પણ હોસ્પિટલ સાથે આપણે આપણી કન્સેન્ટ છે શેર કરી શકીએ છીએ.
હમ
કોઈ નિશ્ચિત સમયગાળા માટે કરવી હોય, કોઈ સ્પેસિફિક ડોક્યુમેન્ટ્સ માટે, કોઈ ખાસ પ્રકારના આરોગ્યની માહિતીઓ માટે કે આપણે ખાલી પ્રિસ્ક્રિપ્શન્સ જ આપવા છે કે ખાલી એક્સરે કે સિટી સ્કેનની ઇમેજીસ જ આપવી છે, તો એ પણ નાગરિક ખૂબ સરળતાથી એ સિલેક્ટ કરી શકે છે અને એપ્લિકેશન છે એ વાપરી શકે છે. તો આ પાંચ એના મુખ્ય ઘટકો છે આયુષ્યમાન ભારત ડિજિટલ મિશનના.
બરાબર છે. સુથાર સાહેબ, એક પ્રશ્ન મને સૂઝ્યો છે કે સાહેબે જે કહ્યું એ પ્રમાણે જે આભાથી જે લિંક થાય, પણ એમાં શું જે પ્રાઇવેટ પ્રેક્ટિશનરો છે એ લોકો પણ આમાં જોડાશે કે ખાલી આ સરકારી હોસ્પિટલોને સરકારી ડૉક્ટરો પૂરતું જ રહેશે?
ના, આ તમામ સરકારી અને પ્રાઇવેટ ડૉક્ટર્સ પણ આમાં જોડાયા છે અને આ જોડાવાની પ્રક્રિયા પણ ચાલુ છે. હાલ સરકારનું જે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળની હોસ્પિટલો છે એમાં પણ આ બધી હોસ્પિટલ્સ જોડાઈ રહી છે. એમ કે આમાં એક સરકારની અને પ્રાઇવેટ હોસ્પિટલ્સની એક ભાગીદારી સાથે આ કામગીરી થઈ રહી છે. એટલે જેમ સરકારી હોસ્પિટલ્સમાંથી આભા રિલેટેડ એના બધા ડોક્યુમેન્ટ્સ ડૉક્ટર પાસે પણ જે તે લાભાર્થીની સંમતિથી જોઈ શકાય અને જે તે હોસ્પિટલ્સ કે ડૉક્ટર્સ એ સરકારી હોય કે ખાનગી, પોતે પણ જે તે એના ઇન્વેસ્ટિગેશન કરાવ્યા હોય, એના પ્રિસ્ક્રિપ્શન હોય, ક્લિનિકલ નોટ્સ હોય, ડિસ્ચાર્જ હોય કે જે કોઈ આરોગ્ય રિલેટેડ એનો જે રેકોર્ડ્સ હોય એ શેર થતું હોય છે. એના માટે જરૂરી છે કે જે તે હોસ્પિટલ્સ આભા જોડે જે ટેકનિકલી જે મર્જ થઈ શકે એ પ્રમાણેના એના રિલેટેડ સોફ્ટવેર વસાવે અને એની અંદર આ બધા જ રિપોર્ટ્સ એના અપલોડ કરવામાં આવે, જેથી આભા લિંક છે તો આભા સાથે જે તે વ્યક્તિને કે બેનિફિશરીને બધા રિપોર્ટ્સ જોવા મળી શકે.
જી, એટલે પ્રાઇવેટ પ્રેક્ટિશનર છે એ પણ જો આવી રીતે આભા સાથે પોતે લિંક હોય તો પોતાના જે રિપોર્ટ કરાવ્યા છે એ અપલોડ કરી શકે, તો જેથી કરીને દર્દીને વારંવાર એકના એક રિપોર્ટ ના કરાવવા પડે એવું પણ આપણે કહી
જી,
બિલકુલ.
શકીએ.
હા.
સાહેબ.
હું એ વાતમાં તમને હું એ પૂરું પુરાવીશ કે આપણે જ્યારે વાત કરતા હોઈએ આરોગ્ય ક્ષેત્રની, તો સરકારી સંસ્થાઓ છે એ દાખલા તરીકે 50%, 60% પોપ્યુલેશન ને સેવા છે, પોપ્યુલેશન છે લે છે.
જી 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 જી
જે બાકીનો જે મોટો જે જથ્થો છે એ જથ્થો છે એ ખાનગી દવાખાનાઓ કે ડૉક્ટરો પાસેથી સેવાઓ મેળવે છે.
જી
અને મને આપને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આ જે આપણા પ્રાઇવેટ ડૉક્ટર્સ છે, પ્રાઇવેટ નર્સિંગ હોમ છે, એને પણ આ અભિયાન સાથે જોડવા માટેનું એક સરસ મજાનું એક મિશન આપણે ચાલુ કરેલું હતું માઇક્રોસાઇટ કરીને, જેમાં ગુજરાત ખાતે પાયલટ કરવામાં આવ્યું હતું ભારત સરકાર મારફતે અમદાવાદ અને સુરતમાં, અને એના પ્રોત્સાહક અને ઉત્સાહજનક પરિણામોના આધારે 100 માઇક્રોસાઇટ પ્રોજેક્ટ છે લોન્ચ કરવામાં આવ્યો હતો.
હમ જી જી જી
અને જે અંતર્ગત 4 માઇક્રોસાઇટ ગુજરાતમાં કાર્યરત કરવામાં આવેલી હતી, ભાવનગર, રાજકોટ, સુરત અને અમદાવાદ.
જી
ચારેય માઇક્રોસાઇટે ખૂબ સુંદર કામગીરી કરી છે અને ભાવનગર માઇક્રોસાઇટ જે છે એ ભારત સરકારે જે માપદંડો ડિફાઇન કર્યા હતા એ માર્ગદર્શિકા પ્રમાણે સૌથી ઝડપી તમામ માઇલસ્ટોન્સ છે ભાવનગર માઇક્રોસાઇટે અચીવ કરેલા અને સમગ્ર દેશમાં સૌ પ્રથમ 2 લાખ હેલ્થ રેકોર્ડ, માઇલસ્ટોન 1 લાખ હેલ્થ રેકોર્ડનો હતો, ભાવનગરે 2 લાખ હેલ્થ રેકોર્ડ છે લિંક કરવાની સિદ્ધિ પ્રાપ્ત કરેલી.
જી
બાકીની ત્રણેય માઇક્રોસાઇટે પણ ખૂબ ઉમદા કામગીરી કરેલી અને જે નેશનલ હેલ્થ ઓથોરિટી છે જેના હેઠળ એબીડીએમ છે એનું અમલીકરણ થાય છે, એમણે પણ આની નોંધ લીધેલી અને વખાણ કરેલા.
જી
આપણે અત્યાર સુધીમાં 45,000થી પણ વધારે ડૉક્ટર્સ જે છે, હેલ્થકેર પ્રોફેશનલ્સ છે, એને આપણે એબીડીએમ સાથે સાંકળવામાં સફળતા મેળવી છે.
જી
18,000 કરતાં વધારે health facilities, single doctor clinic હોય, મલ્ટી ડૉક્ટર ક્લિનિક હોય કે સુપર સ્પેશિયાલિટી હોય, તેને પણ આપણે એબીડીએમ સાથે સાંકળવામાં આપણને સફળતા મળી છે.
જી
અને મને કહેતા ખૂબ આનંદ થાય છે કે આપણે 2.5 કરોડ કરતાં વધારે હેલ્થ રેકોર્ડ છે આપણે સફળતાપૂર્વક આભા સાથે લિંક કરી શક્યા છીએ.
જી બહુ જ સારી વાત છે. આપણી વચ્ચે અત્યારે એક કોલર છે જુનાગઢથી પ્રવીણભાઈ. હેલો પ્રવીણભાઈ.
હા સર.
જી, આપ શું પૂછવા માંગો છો?
હા, હું એમ કહું છું કે મારા ખંભાઓ જકડાઈ ગયો છે, એટલે ફ્રોઝન શોલ્ડર એવો બીમારી છે.
જી
એ આયુષ્માન ભારત નીચે આપણે સરકારી હોસ્પિટલમાં સારવાર નથી આપતા, એટલે ખાલી કસરત ઘરે શીખવાડી દે છે, પણ જે ઇલેક્ટ્રિક શોર્ટ છે, લેમ્પનો શેક છે, એવું નથી આપતા.
હા,
તો આ પ્રાઇવેટમાં જો આ સગવડતા મળતી હોય.
જરૂર આપણે સુથાર સાહેબને પૂછીએ કે આના માટે શું થઈ શકે.
આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય હેઠળ જ્યારે દર્દીને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ થવાની જરૂર પડતી હોય, એટલે કે 24 કલાક કે વધારે સમય માટે દાખલ થવાની જરૂર પડતી હોય, એના એક સેકન્ડરી અને ટર્સરી કેરની આપણે સેવાઓ કહીએ છીએ. સામાન્ય રીતે એને લેબોરેટરી તપાસ કરવાની હોય કે એક જ દિવસની સારવાર હોય, એની અંદર આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં સમાવેશ થતો નથી. પણ જ્યારે દાખલ થવાનું હોય અને એના માટેની સારવાર લેવાની હોય, એ બધી સેવાઓનો સમાવેશ થાય છે.
બરાબર છે. આપણી વચ્ચે એક અન્ય કોલર પણ છે, રેવાભાઈ મહીસાગરથી. હેલો.
ચાલુ રાખો.
હા રેવાભાઈ.
હા, ચાલુ છે.
જી, આપ શું પૂછવા માંગો છો?
એટલે મારી બાને 85 વર્ષ થયો છે.
હા.
અને હેલ્થ સેન્ટરવાળા આયુષ્માન કાર્ડ માટે રિકવરી કરી ગયા છે, તો એ વાતને 1.5 મહિનો થયો.
જી.
અને હા, અને પછી મને એમ કહે કે તમે તપાસ કરાવી લેજો, તો મેં 2-3 જગ્યાએ તપાસ કરાવી છે, કારણ કે હજુ તૈયાર જ નથી થયું કે તમારું કે રિજેક્ટમાં છે એમ કે છે, તો એનું કારણ શું?
જરૂર આપણે ત્રિવેદી સાહેબને પૂછીએ કે આનું શું કારણ હોઈ શકે.
રેવાભાઈ, આપનો સવાલ ખૂબ સારો છે અને બીજા દર્શક મિત્રોને પણ આપના સવાલથી ચોક્કસપણે લાભ થશે. આપના માતાજીની ઉંમર આપે 85 વર્ષ જણાવી, તો મને એ કહેતા આનંદ થાય છે કે ટેકનોલોજીના માધ્યમથી આપ ઘરે બેઠા જ વયવંદના કાર્ડની સેવા છે એ આપ લઈ શકો છો. જો બાનું આધાર કાર્ડ અવેલેબલ હોય તો તમે ઘરે બેઠા જ આધાર કાર્ડના મારફતેથી તમારું પીએમજેવાય કાર્ડ છે ઘરે બેઠા જ કાઢી શકો છો. તમારે કોઈ જ જગ્યાએ જવાની જરૂર નથી. તેમ છતાં જો તમને કંઈ અડચણ થતી હોય, તમારું કાર્ડ જો ન બનતું હોય, ક્યાંય અટવાઈ જતું હોય, તો તમારું જે નજીકનું તમારું જે આરોગ્ય કેન્દ્ર છે, આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર સાહેબ છે, તમે એમનો ચોક્કસથી સંપર્ક કરી શકો છો અને એ તમને ચોક્કસથી મદદરૂપ થશે.
બરાબર છે. ચર્ચા ચાલુ રાખીશું, પણ ફરી એકવાર સમય થયો છે નાનકડા વિરામનો.
રાજ્ય સરકાર દ્વારા જનસુખાકારી માટે ઈ સંજીવની ઓપીડી અંતર્ગત હવે આપ બીમારીને લગતી સલાહ અને સારવાર ઘરે બેઠા મેળવી શકશો. ઈ સંજીવની સેવાનો લાભ લેવા માટે સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોરમાં જાઓ, ઈ સંજીવની ઓપીડી સર્ચ કરો, એપ્લિકેશન ડાઉનલોડ કરી પેશન્ટ રજિસ્ટ્રેશન બાદ રાજ્યની પસંદગી કર્યા બાદ જનરલ સિલેક્ટ કરી ઓપીડીની પસંદગી કરો. વેરીફાઈ મોબાઈલ ઉપર ક્લિક કરી તમારો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. આપના મોબાઈલ પર પ્રાપ્ત થયેલ ઓટીપી એન્ટર કરવાથી દર્દીના રજિસ્ટ્રેશનની વિગતો લખો, આપનો જિલ્લો, સરનામું અને પિનકોડ નાખો. ત્યારબાદ જનરેટ ટોકન પર ક્લિક કરો. એસએમએસ દ્વારા આપના મોબાઈલ પર ટોકન નંબર અને દર્દીનું આઈડી આવી જશે. આમ આપનું રજિસ્ટ્રેશન સફળતાપૂર્વક થઈ જશે. આપ દર્દીના આઈડી અથવા મોબાઈલ નંબર દ્વારા ટોકન નંબર નાખી લોગિન કરી શકશો. ત્યારબાદ વેઇટિંગ રૂમ એન્ટર કરી કોલ નાવનો વિકલ્પ પસંદ કરી સીધા જ ડોક્ટર સાથે વાત કરી શકો છો. નિષ્ણાત ડોક્ટર તમને બીમારી મુજબ દવાઓના પ્રિસ્ક્રિપ્શન લખી આપશે, જેને ડાઉનલોડ કરી નજીકના સરકારી દવાખાના પરથી દવા નિઃશુલ્ક મેળવી શકાશે. આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા જનહિતમાં જારી.
વિરામ બાદ સ્વાગત છે પ્રાયોજિત કાર્યક્રમ હેલો ડૉક્ટરમાં. આજના આ કાર્યક્રમમાં આજનો વિષય છે આયુષ્માન ભારત ડિજિટલ મિશન અંતર્ગત જનજાગૃતિ, અને મારી સાથે છે ડૉક્ટર PR સુથાર સાહેબ અને ભૃગુરાજ ત્રિવેદી સાહેબ. સાહેબ, આપણે બ્રેક પહેલાં જે ડિજિટલ એટલે આભા શું છે એના વિશે તો આપણે વિસ્તૃત માહિતી આપી ત્રિવેદી સાહેબ, પણ આભાનું મહત્ત્વ જરા એ શું છે એના વિશે થોડી માહિતી આપશે ટૂંકમાં?
આયુષ્માન ભારત હેલ્થ એકાઉન્ટ આભા, એની સાથે આપણે હેલ્થ રેકોર્ડ છે લિંક કરી શકીએ છીએ. આપણે એના બે આસ્પેક્ટ સમજીએ. એક નાગરિક દ્રષ્ટિકોણથી આપણે વિચારીએ કે આપણા જૂના જેટલા પણ રેકોર્ડ્સ છે, આપણા નવા જેટલા પણ હેલ્થ રેકોર્ડ છે, તો એ આપણે સરળતાથી આભા સાથે જોડી શકશું અને જે આપણે physical copy, hard copy file આપણે સાચવવી પડે છે, એમાંથી આપણને એ ઝંઝટમાંથી આપણને મુક્તિ મળશે. દિવાળીનું કામ કાઢ્યું હોય, ટૂંક સમયમાં જ દિવાળી આવે છે, તો સાફ સફાઈ થઈ હોય, માળિયામાં ફાઇલ મુકાઈ ગઈ હોય, ખરાબ થઈ ગયા હોય ભેજને કારણે કાગળો, એવી ઘણી બધી સમસ્યાઓ આપણે રોજબરોજ આપણે આ ફેસ કરતા હોઈએ છીએ. તો એ જે હેલ્થ રેકોર્ડ્સ છે, આપણા આરોગ્યના માહિતી છે, એ આપણે ફિંગર ટીપ ઉપર, આપણે એક ક્લિક ઉપર આપણે બહુ સરળતાથી આપણે જોઈ શકીએ છીએ અને ડૉક્ટર સાથે આપણે સરળતાથી એને શેર કરી શકીએ છીએ. હવે બીજો દ્રષ્ટિકોણ આપણે ડૉક્ટરના પોઈન્ટ ઓફ વ્યૂથી આપણે વિચારીએ કે જ્યારે આપણે ક્લિનિકલ એસેસમેન્ટ માટે કોઈ ડૉક્ટર પાસે જઈએ છીએ કે સાહેબ, મને પેટમાં દુખે છે, માથામાં દુખે છે, આંખમાં દુખે છે, મારી તબિયત સારી નથી, તો ડૉક્ટર પાસે જઈએ છીએ તો ડૉક્ટર આપણા ફેમિલી ફિઝિશિયન ન હોય તો મોટાભાગે દર્દીના બેકગ્રાઉન્ડથી અજાણ હોય છે. તો આભા શેર કરવાથી એનું હેલ્થ રેકોર્ડ એમને મળી જશે. જે ડૉક્ટરની આપણે જે તાસીર કહીએ, પેશન્ટની તાસીર કહીએ, એ તાસીર દર્દીની ડૉક્ટરને ખબર પડી જશે. તો જે રીતે ફેમિલી ફિઝિશિયન જેટલી સારી રીતે ડૉક્ટર પેશન્ટની સારવાર કરી શકે, એટલી જ સારી ગુણવત્તાથી કોઈ પણ ડૉક્ટર છે એ આ હેલ્થ રેકોર્ડ મળવાથી કરી શકે છે.
જી
બીજી એક સરસ મજાની આપણે સુવિધા હરેક આપણી મેડિકલ કોલેજ હોસ્પિટલોમાં, ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ચાલુ કરી છે કે જેમ ક્યુઆર કોડ, યુપીઆઈમાં આપણે ક્યુઆર કોડ સ્કેન કરીએ અને પૈસા ટ્રાન્સફર કરી શકીએ, એવી જ રીતે ક્યુઆર કોડના માધ્યમથી દર્દી નારાયણ છે એ ટોકન લઈ શકે છે, એને કતારમાં ઊભા રહેવાની જરૂર નથી અને હેલ્થ રેકોર્ડ છે એના આભા સાથે લિંક થઈ જાય છે.
જી જી જી. જરૂર. આપણે સુથાર સાહેબ, જે આયુષ્માન ડિજિટલ મિશન જે છે એનાથી જે ડિજિટલ હેલ્થ ઇકોસિસ્ટમ છે એમાં કેવા પ્રકારના ફેરફાર આવી શકે, ટૂંકમાં જણાવશો?
મુખ્યત્વે તો સરકારનો જે હેતુ છે કે ડોક્યુમેન્ટ્સ દર્દીની પાસે ડિજિટલ સ્વરૂપે સચવાય અને હોસ્પિટલ્સ પણ ડિજિટલ સ્વરૂપે રાખે, એટલે જે ફિઝિકલ કે કાગળિયા કે ડોક્યુમેન્ટ્સ રાખવા માટે કે ક્યાંક ભૂલી ગયા હોય તો પણ એ જે